તો આપણે ફાઇનલી રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, રામાપીરના દર્શન કરી. આપણે નહીં એટલે પાણી એવું આવતું નહીં, કારણ કે જોઈ લો, બંધ બંધ પડી રહી. તો સ્વાગત છે તમારું મારા ફરી એક નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જવાનું રામાપીરના મંદિરે અને કે નહીં બબુ બબુ કઈ કેવું હવે આજે તો બબુ કઈ બોલતી નહીં અને મમ્મી લોટલી બનાવે હ મમ્મી. તો હવે આપણે જઈએ રામાપીરે, તો ચાલો જઈએ. ચડી ગયા રામાપીરમાં જવા માટે ચલાવી જોડે જોઈ લો. તો આપણો સામે દેખાય લેબડો વચ્ચે એટલે નહીં દેખાય, સામે દેખાય એ રામાપીરનું મંદિર હે ને, આપણે એકન જવાનું હોય તો ચાલો એકન જઈએ. તો હવે આપણે ફાઇનલી રામાપીરના મંદિરે પહોંચી ગયા. તમે જોઈ લો, હોમું દેખાય રામાપીરનું મંદિર હ. તો ઈકન જઈને આમ બાજુમાં બનાવી ટોકી, ઈકન જઈને તમને દર્શન કરાવું. તો ચાલો ઈકન જઈએ. અને આ બાજુ દેખાય એ આપણા ગામનું તલાય હ. ઈકન ઘણા બધા ચારવા વાયા હા. જોઈ લો, નેજા બીજા બોતેલા હા. તો એકન જોઈ લો, બધા રાતે તાપતા હોય, બેઠા હોય હા, બેહવા આવે તે. અને આ રહ્યું રામાપીરનું મંદિર અને આ રહ્યું એમનું જૂનું સ્થાન. તમે જોઈ શકો છો. તો રામાપીરનું ગોગા મહારાજનું મંદિર હ. તો જય રામાપીર, જય ગોગા બાપા. અને અમે રહીએ ઓયડી બનાવી હ. આઈકન આઈકન હેડપંપ બનાવ્યો તો તમને દેખાડું. હેડપંપ બનાવ્યો તો પણ ખાસ કરીને બહુ વાપર્યો નહીં, એટલે પાણી એવું આવતું નહીં, કારણ કે જોઈ લો, બંધ બંધ પડી રહી, બંધ પડી રહી. હા હા આઈકન ખાસ કરીને બધા વિડીયો ને એવું બહુ બનાવતા હોય ઇન્સ્ટાગ્રામમાં આઈકન. તો આપણે જોઈ લો, આ રામાપીરનું મંદિર હા, નવું બનાવો. અને કોમેન્ટમાં જય બાબારી લખી દેજો. તો જોઈ લો, સ્ટાઇલો ને એવું બધું પડ્યું હો. કોરેમાં ડિઝાઇન બિઝાઇન દો દીધી હો.
તો આપણે તમે જોઈ શકો છો એ તલાઈનો તલાઈ કેવું દેખાય હ, કોમેન્ટમાં લખી દેજો. અને આઈકન વડ આપણા તલાઈ બાર ઉપર ઘણા બધા વડ હ. અને આ ટોકીનું કામકાજ ચાલુ હ. આ બકડી ગમે ત્યાં રખડતી રખડતી આવી હ, તો જોઈએ બકડી ગમે ત્યાં આવી હોય, હવે ખબર નહીં આપણે તો. તો આપણે આપણા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો આ બ્લોગ કેવો લાગે? જો આ બ્લોગ અમારો સારો લાગે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય બાબારી, મળીએ પછી નવા બ્લોગ વિડીયોમાં.